હતી, અલાઉડ નહોતું ને તોય કોશિશ કરી કે તમને પણ ઘરે બેઠા માતાજીના કે ઠાકોરજીના દર્શન કરાવવાની. તો પ્લીઝ તમે મારા વિડીયોને સપોર્ટ કરજો, કેમ કે હું પણ ઘણી મહેનત કરું છું અને તમારી એરિયા વિડીયો શેર કરું છું, એરિયા શેર કરીએ છીએ. તો પ્લીઝ આગળ ને આગળ વિડીયો શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો લાઈવ સિંહ દર્શન કર્યા અને એ જોઈને તો દિલ ખુશ થઈ ગયું.
જો જાય.
અહીં બેઠું તો જાય ઉપર ચડી ગયો મને, જો ઉપર જાય, જાય આવશે બે.
ટોરામાં ચડીએ.
આ સોલાર ફિટ કરેલા છે એની ઉપર જો છે.
જંગલમાં ચરતી હોય છે.
તો હું છે ઈ? બાલપત્રી છે.
અરે ના, સોલાર છે ભાઈ. હવે એ ઓલી બાજુ એટલી તો ખબર પડે ને. હવે આ ઉપર નરિયા, નરિયા ઉપર ને વા બે સાઈડમાં.
આ રહ્યા. જાય સાઈડમાં આવે.
સફેદ પતરા છે.
અરે.
અરે નહીં હાલે સલીમભાઈ, એટલી તો ખબર પડે.
આ પ્લેટ આવી જાય અહીંયા એવી જ છે એમાં.
ના, આ તો પતરા છે, વાં તો કાયદેસર સોલાર છે બારોબાર.
આ નીચે આવી શું છે?
હા, તો એવા જ વા હતા.
બાકી જો આ
હા, તો એવા જ વા હતા.
બે ખોયડા ઉપર છે.
અને બે ઓલા નરિયા.
બધું આવી જાય. એમનો પાછળનો સીન લેવા માટે આખું બહાર કાઢવો પડે, ન હાલે.
એના કરતા 100 કિલોમીટર વધારે આગળ સારી.
એ ઓના કરતા રોડ સારો છે, વાંથી જાય એના કરતા.
હે?
સત્તાધારથી જાય ને એના કરતા સારો છે. ના, હું પાણી ચાલુ તો છે.
ઈ જ નદી હોય ને, ઈ જ હોય ને. પેલી ગઈ ને આ બીજી.
અરીસો પાડીને હેઠો.
અહીંયા નહીં તણ આવ્યો.
એટલે કહો આ બીજી.
ન્યાને કર્યું.
પેલી વહી ગઈ.
વોટ્સએપમાં ફોટો આવી ને ત્યાં નથી.
જો.
હું તો પાછળથી આવતા.
ના ના, જો.
આ તણ આવ્યો જવું નહીં.
એ હરણી દેખો.
હમ. હા, ઈ હરણિયું નથી, ઓલું છે સાબર.
કેવડા કેવડા શિંગડા સાબર શિંગડા વાળું. હા, આમાં હોય.
લઈ લે.
આ બચરી તમે પૂછ પૂછ કરો થોડું વાર હોય. ઈ દોડીને વહી ગયો, કેવાર ન દેખાજો લે વહી ગઈ.
કેવું જોયો છે?
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. અત્યારે ટાઈમ થયો છે 5:05નો ને બસ અમે 10 મિનિટ પહેલાં પહોંચ્યા છીએ કનકાઈ. માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા. અને અત્યારે તો મારી હાલત એવી છે ને કે એની વાત પૂછોમાં, સવારના કન્ટિન્યુ અમે 5:30 વાગ્યાના ગાડીમાં જ છે, એક મંદિરેથી બીજા મંદિરે, બીજા મંદિરે, ત્રીજા મંદિરે, અને બધી જગ્યાએ એવું છે કે મંદિરમાં અંદર ફોન અલાઉડ નથી. એટલે અમે તો દર્શન કરી લીધા છે, પણ તમને કોઈને દર્શન નથી કરાવી શકી. શક્ય થયું ને અમે તમને બધાને દર્શન કરાવ્યા છે. તો કંઈક એવી પરિસ્થિતિ છે ને હવે અત્યારે બસ અહીંયા 5-10 મિનિટ રોકાઈએ અને ફરી અહીંથી નીકળવાનું છે, કેમ કે 5:30 પહેલાં જંગલમાંથી બહાર નીકળવાનું છે. કેમ કે પરમિટ બહુ કોશિશને મહેનત કરીને ત્યારે અમને આજે પરમિટ મળી છે. કટ ટુ કટ ટાઈમે પહોંચ્યા હતા. તો હાલો હવે જાજી વાતો નથી કરવી, બેહવું નથી અને ફટાફટ હવે અહીંથી નીકળીએ અને આગળ જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. સાહેબને જય શ્રી કૃષ્ણ કરી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ કે અત્યારે તડકો એટલો લાગી ગયો ને એવા થાકી ગયા ને 2 દિવસ થયા, એટલે હું બોલીએ ને હું કહીએ ને કંઈ ધ્યાન નથી. પણ પ્લીઝ તમે વિડીયોમાં સપોર્ટ કરજો ને કન્ટિન્યુ આવી રીતના જોડાયેલા રહેજો. તો હાલો મળીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો માનવભાઈના કપડાં બદલી ગયા, કેમ કે બપોરે જમ્યા ને ત્યારે થોડાક કપડાં દાળવાળા થઈ ગયા હતા. વ્હાઈટ જોડીમાંથી બ્લેક જોડીમાં આવી ગયો. જો આમ આમ જા તો આવે. એક તો મારે તો માનવ હાટું ફોન મોટો લેવો છે, આખો તો સ્ક્રીનમાં આવતોય નથી. વાહ, સવારે વ્હાઈટ, અત્યારે બ્લેક. અને ધારાબેન આવી ગયા નાઇટ સૂટમાં. ધારો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું કરવું તારે? હાલો હવે જાવું આપણે, મોડું થાય દીકરા. હાલો હાલો તો મળ્યા. હાલો જો સાહેબ બોલાવે. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કે હાલ હવાલ તમારા?
હાલ હવાલ હારા આવ્યો.
સવારના 5:30 વાગ્યાના ગાડીમાં છે કા?
હા, 17.
સતત કિલોમીટર પૂરા, પણ મજા આવી કે નહીં?
હા, બહુ.
હજી સાંજે જ્યારે ઘરે પહોંચીએ તો સાચા કંઈ નક્કી નથી કેટલા વાગે પહોંચીએ, નહીં સાહેબ? તો હાલો, મારા ધારાબેનના તો કિલોમીટર પૂરા છે. માનવભાઈ જાય છે ગાડીએ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો હાલો હવે છે ને હું તમને આ કનકાઈ મંદિરની ગૌશાળા બતાવું. નાનકડી એવી ગૌશાળા છે અને અહીંયા ઉપર જો વાનર સેના બેઠી છે. જો આ છે ગૌશાળા. આમાં અડધી ગાયું ગીર ગાય છે ને અડધી દેશી છે. પછી તો બહુ ખબર નથી, મને ખ્યાલ છે ત્યાં લગી. તમને ખબર હોય તો મને કમેન્ટમાં કહેજો કે આમાં કેટલી ગીર ગાય છે ને કેટલી દેશી ગાય છે. અને ઉપર જો વાનર સેના બેઠી છે જો અહીંયા. અને હજી ગાડી પાસે તો એટલી વાનર સેના છે કે એની વાત પૂછોમાં. તો હાલો હવે નીકળીએ અહીંથી.
અને હા, આ 2 દિવસમાં અમે છે ને તમને એટલી જગ્યાના દેવદર્શન કરાવ્યા કે અમને નથી ખબર. 5થી 6 જગ્યાની અમે મુલાકાત લીધી અને મનાઈ હતી, અલાઉડ નહોતું ને તોય કોશિશ કરી કે તમને પણ ઘરે બેઠા માતાજીના કે ઠાકોરજીના દર્શન કરાવવાની. તો પ્લીઝ તમે મારા વિડીયોને સપોર્ટ કરજો, કેમ કે હું પણ ઘણી મહેનત કરું છું અને તમારી એરિયા વિડીયો શેર કરું છું. એના માટે ઘણી મહેનત કરવી પડે છે, ત્યારે સ્ટ્રગલ કરવો પડે છે. બધે નેમપ્લેટ મારેલી હોય કે ફોન અલાઉડ નથી, પણ ગમે એમ તે કરી અને વિડીયો તમારી એરિયા શેર કરીએ છીએ. તો પ્લીઝ આગળ ને આગળ વિડીયો શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો નીકળીએ. હે સાહેબ, તો આ 2 દિવસમાં ઘણા એવા સ્થળની મુલાકાત લીધી ને તમારી વિડીયો શેર કર્યો, તો કહો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કા અમે 2 દિવસથી સતત ગાડીમાં જ છીએ અને આમનામ જ છે.
પાકું પાકું.
હજી ઘરે ક્યારે પહોંચશું કંઈ ખબર નથી, પણ તમારો સાથને સપોર્ટ હશે ને તો આગળ વધશું. એટલે પ્લીઝ કન્ટિન્યુ છે ને વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હાલો મળ્યા.
ફોન જટી જાય તો કોઈ લેવા નહીં જાય.
જો અહીંયા છે બધી વાનર સેના અને સામે ગાડીની ઓલી બાજુ જો અહીંયા આખું હરણનું ઝુંડ છે. નહીં નહીં તો 25-30 હરણ, વાંદરા, એટલા કાગડા અને મોર બધા છે જો ત્યાં. પણ ત્યાં છે ને વિડીયો શૂટિંગ અલાઉડ નથી. આ બાજુ ફોરેસ્ટ ખાતાની ઓફિસ છે એટલે. તો હાલો હવે આપણે જોઈએ ને નીકળીએ. જો મને વાથી અવાજ આવે કે નહીં એ તો કહું. હાલો હવે કનકાઈ માના દર્શન કરીને જઈએ છે સત્તાધાર. તો અમારી સવારીમાં અમે બેસી ગયા અને અહીંથી નીકળીએ. અને જો આ આવી નદી, જ્યાં ભર ઉનાળે નદીમાં પાણી છે જો, અને વેતિયાળ પાણી છે જો, આ બાજુથી પાણી જાય છે જો. જંગલ વિસ્તારમાં નદી જોવી એટલે અનેરો લાવો છે કા. તો હાલો સત્તાધાર જઈને મળીએ કા સાહેબ? શું કહે મનુભાઈ, મજા આવી?
મજા તો જોરદાર આવી ગઈ.
તમને તો જંગલ હોય એટલે મજા જ આવી જાય.
પ્રકૃતિનો આનંદ લેવા માટે બહુ મજા આવે.
બહુ મજા આવે.
પાછળ જવાનું કોણે કીધું તું?
ક્યાંય તમને શાંતિ ન પડે, અહીંયા મળે.
હે
પાછળ જવાનું કોણે કીધું કે અમે પાછળ બેસી જાય?
મેન ગીતા માસી બે બીજું
સરસ, તો તમે પછતાવો હવે, કારણ કે હવે સત્તાધાર સુધીનો રસ્તો એવો છે ને.
જો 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 અહીંયા જંગલી પ્રાણી છે જો,
હલો નહીં આવી.
હરણ, સાબર, સાબર હોય કે ઓલા નીલ હોય, નીલગાય.
નીલગાય.
સારું હાલો, રસ્તામાં કોઈ એવા જંગલી પ્રાણી આવશે તો વિડીયો શૂટ કરશું ને બતાવશું. ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો અને અમે પહોંચી ગયા છે સત્તાધાર. તો હાલો હવે જઈએ સત્તાધાર, બાપુના દર્શન કરીએ, ગીગડા પીરના દર્શન કરીએ અને પાડા પીરના દર્શન કરીએ. પછી થોડીક વાર બેસીએ. પહેલાં તો છે ને ચા ગોતવો છે, કેમ કે મારે તો પીવો નથી, આ બધાની ચા વગરની હાલત ખરાબ છે. કેમ કે સવારના સતત અમે ગાડીમાં જ છે, ગાડીમાં નીચે ઉતરીએ ને તો એવું થાય કે ટ્રેનના ડબ્બાની જેમ બધા હલે કાશે ગાડી જ ફરે છે. કેમ કે સતત 2 દિવસથી કન્ટિન્યુ આ 10મું કે 11મું સ્થાન છે કે જ્યાં અમે દર્શન કરવા આવ્યા. તો એવી પરિસ્થિતિ છે. હાલ હવાલ તો બધાને જો કેવા છે, બધાને આંખોમાં નીંદર ભરી, નીંદર થતી નથી. આમ જો એક જ વ્યક્તિ ફ્રેશ દેખાતું હોય છે તમને, એ ધારા. કેમ કે એની નીંદર કરી એની વાત પૂછોમાં એકદમ ફ્રેશ થઈ ગઈ. આમે એ ફ્રેશ થઈ ગઈ ને એટલે આમ બધા ફ્રેશ. ક્યાં સાહેબ?
હા.
તો હાલો હવે જઈએ દર્શન કરીએ, કેમ કે અહીં અલાઉડ તો છે જ નહીં. ત્યાં લગી તમે બધાય છે ને સિંહ દર્શન કરી લ્યો. અમે લાઈવ હમણાં 5:45 વાગે સત્તાધારથી ક્યાં આપણે ચેકપોસ્ટથી આગળ 2 કિલોમીટર મેલડી નાકા પાસે લાઈવ સિંહ દર્શન કર્યા અને એ જોઈને તો દિલ ખુશ થઈ ગયું.
મેલડી નાકા પાસે.
કેમ કે તડકાના હેરાન થતા, આટલા ખરાબ રસ્તામાં 2 દિવસથી હેરાન થતા હતા, ઈચ્છા હતી કે લાઈવ જંગલનો રાજા જોવા મળી જાય ને મળી ગયો. અને એનો વિડીયો હું તમારી હારે શેર કરું, તમે જોઈ લેજો. તો હાલો તમે વિડીયો જોવો ને ત્યાં લગી અમે દર્શન કરી લઈએ. આ બધા ચા પાણી પીને ફ્રેશ થઈ જાય, પછી ઘર તરફ જવા નીકળીએ. જોઈએ કે અત્યારે અહીં સરની અહીં આરતી કરીએ કે નહીં, એ હવે બધાને એકમત કરીએ, નક્કી કરીએ પછી ખબર પડે.
નક્કી કરવાનું. હા,
કેમ કે અત્યારે તો પેલા નક્કી થાય એવું છે નહીં, કેમ કે બધાની હાલત અત્યારે છે ખરાબ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ભાઈ જરી ગાડી પાછળ લ્યો ને,
આ વિડીયો કઈ મૂકતો નહીં.
મૂકવું નહીં પણ આ જાય તો લ્યો કેવો બેઠો તો
આમ આમ લ્યો, આમ લ્યો.
એ ઓલા બધા જો લઈ લીધું. જો જાય, લાવો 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 સાહેબ, અહીં લાવો સાહેબ, લાવો.
એ આયલો જાય તો
કેવો છે મસ્તી જો જાય,
જવા દો પાછો.
હજી એ કે
ગાડી ટાણે જ ફાસ્ટ પકડે. જો જાય ઢોરામાં ચડીએ.
કેવો અહીં બેઠો તો હો. જો ઉપર ચડી ગયો મને, જો ઉપર જાય,
દરિયો
ગઢવાળો કર્યો.
જો અહીં આવશે. બે લીટી ઝૂમ કરી નાખો જરી.
હવે વહી ગયો, વહી ગયો.
ઉતરી ગયો.
હેઠું ઉતરી જાય.
કેવો અહીંયા જ બેઠો તો, જો આ લાકડા પાસે
કેવો અહીં બેઠો હતો.
હા, ત્યાં ખૂણે જ હતો.
હાલો હાલો,
નીચે
હવે જવું નથી કે અહીં રોકાઈ જવું?
અમારે રોકાવું.
રોકાવું.
હાલો. તો તો મારવા પડે. મરચાં ડુંગળી તમારા વગર કોઈ નહીં ખાય. તો તો આગળ ગાડી નીચે ઉતાર દઈએ.
એમ શું છે?
એના કદી કીધું બધા.
વયું પેટ મારે.
હવે ઘરે જ જવાનું છે. હવે હાલત ઉલત ન થાય. હા, ન પોગાય. નહીં, એમ ન હાલે.
સારા કપડા મેલા થાય બૂટમાંથી. હાલો ને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. અત્યારે અમે આવ્યા છે મોણિયા માં નાગબાઈના દર્શન કરવા. તો અત્યારે અહીં નાગબાઈ મંદિરનું કામ હાલે છે. તો અત્યારે માતાજી અહીંયા બિરાજમાન છે. તો તમે બધા દર્શન કરી લ્યો. અમે દર્શન કર્યા, માતાજીના આશીર્વાદ લીધા. તો તમે પણ દર્શન કરી લ્યો માં મોણિયાવાળી નાગબાઈના. ધરાબેન, જે જે કરી લ્યો. તો હાલો, તમે દર્શન કરી લ્યો. આ બાજુ છે માતાજીનો અખંડ ધૂણો. અહીંયા છે માતાજીનું નિજ મંદિર, જ્યાં માતાજી બિરાજમાન છે. ફરા ન્યા છે, પણ ત્યાં વિડીયો શૂટિંગ મનાય છે. અને અહીંયા છે મોટી આંબલી. અને બસ થોડીક વાર પહેલાં જ આરતી થઈ. તમને છે ને દૂરથી બતાવવાની કોશિશ કરું બેન, થકી જાને માતાજીના દર્શન કરાવું થાય તો. કેમ કે મંદિરનું કામ હાલે છે વરસ દિવસ ત્યાં, ચૂંટણીના હિસાબે થોડુંક કામ ડીલે થઈ ગયું છે, એટલે કંઈ નથી. તો અહીંથી તમને દર્શન કરાવું. માતાજીના ફરા છે અને માં મોણિયાવાળી માં નાગબાઈનું મંદિર છે આ. જો અહીંયા બસ આ ચૂંટણી પહેલાં આટલું કામ થયું છે ને હજી.
ના, હજી બને છે.
હા, હજી મંદિર બને છે, એટલે હજી વરસ બે વરસ વયા જાય આ મંદિર બનશે ત્યારનું. તો હાલો, થોડીક વાર બેસીએ ને પછી ઘર તરફ જવા નીકળીએ. ઘરે જઈને જ મળીએ. તો જો બધા અહીં બેઠા છે.
હાલો, તો હવે થોડીક વાર અહીં બેસીએ. બધાય ફોનમાં વ્યસ્ત છે, કેમ કે આજ તો કિલોમીટર પૂરા છે બધાયના, એવી હાલત છે. તો હાલો, હવે ઘરે જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:45નો અને ફાઇનલી અમે પહોંચી ગયા છે ઘરે. ધારાબેન, કેવી મજા આવી? મસ્ત મજા આવી. સાહેબ, તમને?
મને તો મજા જ આવે ને.
હા, કેમ કે ખીચું તમારું જ હળવું થયું એટલે. અને જો સામાન અત્યારે તો બધો ઓસરીમાં પડ્યો છે. અને 2 દિવસ પહેલાં અમે 10:45 વાગે ઘરેથી નીકળ્યા હતા અને 2 દિવસ પછી ફરી જ એ ટાઈમે અમે ઘરે પહોંચી ગયા. તો તમે બધા કમેન્ટમાં કહેજો કે કેટલી કલાક થઈ અમને ઘરેથી નીકળ્યા ને ફરમાવામાં, કેમ કે મને તો એટલું ગણિત આવડતું નથી. એટલે તમે મને હિસાબ કરીને કમેન્ટમાં કહેજો કે અમારે કેટલી કલાક થઈ કે અમે ઘરથી બહાર હતા. તો હાલો, માનવભાઈ આવ્યા છે તો એક દી રોકાશે, કાલથી પાછા એના સામાન પેક કરવાનો, એને જવાની તૈયારી કરવાની. કાલે આ ટાઈમે તો માનવભાઈ અમદાવાદ જવાની તૈયારીમાં કે બસમાં છે, એટલે જે મળે ટ્રેન બસ જે મળે એ કાલની વાત કાલ. તો હાલો, જાજી વાત નથી કરવી, કેમ કે બધાયના કિલોમીટર પૂરા છે, થાકીને બે થઈ ગયા. તો હવે ફ્રેશ થઈ જાય ને પછી બધા સુઈ જાય. જે સવારે દી ઉગે પછી ખબર પડે શું કરવું શું નહીં. તો હવે આશા રાખું છું કે તમને અમારો આ વિડીયો ગમ્યો હોય છે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. ને અત્યારે હું શું બોલું હું નહીં મને નથી ખબર, કેમ કે આંખોમાં નીંદર ભરી છે, એક બાજુ થાકોડો છે ને આ બાજુ છે આટલા સામાનના ઠેલા. તો આ બધું એડજસ્ટ કરીને પછી હુવાનું છે. મનોજ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહેબ,
જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ.
Bye bye.